શું તમારી પાસે પણ જૂની સાડી કે જૂના દુપટ્ટા પડ્યા છે? તો આ વિડીયો તમારા માટે જ છે. તો તેના માટે આપણે અહીંયા બે દુપટ્ટા અલગ અલગ કલરના લઈ લેવાના અને આ રીતે તેને ફાડીને આટલી પહોળી આપણે પટ્ટીઓ કટ કરી લેવાની. આખા દુપટ્ટાની બંનેની આ રીતે પટ્ટીઓ આપણે કટ કરીને તૈયાર કરી લીધી છે. હવે આપણે ત્યાર પછી આ રીતની કોઈ પણ વેલણ કે લાકડી હોય તમારી પાસે તો લાકડી પણ લઈ શકો, પાઇપ પણ લઈ શકો. હવે આપણે બંને કલરની એક એક પટ્ટી લઈ લેવાની અને એક પટ્ટીને આ રીતે વચ્ચોવચ્ચથી સરખી કરી લેવાની, છેડા એટલે કે વચ્ચેથી ડબલ કરી લેવાની આ રીતે જુઓ વિડીયોમાં. અને વેલણના વચ્ચોવચ્ચ રાખવાની અને તેના અંદર પરોવીને આ રીતે કાઢી લેવાની. અને એ જ રીતે આપણે જે બીજી બ્લેક કલરની પટ્ટી લીધી છે ને તેને પણ એ જ રીતે વચ્ચેથી ફોલ્ડ કરી લેવાની એટલે ડબલ થઈ જાય અને વચ્ચે આ રીતના નીકળે ને એમાંથી આપણે પરોવવાનું અને આ રીતે કાઢીને બંનેને પાસે પાસે રાખી લેવાના, સેટ કરી લેવાનું. હવે બંને બાજુ ખસે નહીં ને એટલે શરૂઆતમાં આપણે આ રીતના વજન રાખી દેવાનું અને ચાર ટોટલ પટ્ટીઓ છે ને, ચાર આ રીતના લીરા છે ને તેને વચ્ચે વચ્ચેના બે લીરા આ રીતે સીધા મૂકવાના અને આજુબાજુના લીરા છે ને એક એક આપણે લેવાનું, એક વખત આ બ્લેક લેવાનું ને એક વખત ગ્રીન લેવાનું અને બંને પટ્ટીઓને આ રીતે વચ્ચેથી કાઢવાનું. જુઓ તમે વિડીયોમાં જોશો એટલે તમને બરાબર બનાવતા ફાવી જશે. એક વખત બ્લેક કલરની પટ્ટીને લેવાની અને બંને પટ્ટીઓને ભેગી કરી અને આ રીતે તેમાંથી નીચેથી કાઢવાની. જુઓ ઉપરથી લઈ અને નીચેથી કાઢવાની. તો આ રીતે કરવાથી એકદમ સરસ પેટર્ન આપણે ગૂંથીએ અને એ રીતને તૈયાર થઈ જશે. તો આખા દુપટ્ટાની આ રીતે લંબાઈમાં આપણે જેટલો પણ મોટું કરવું હોય ને સાઇઝમાં એટલું આપણે કરી લેવાનું. તો જુઓ સરસ મજાની ડિઝાઇન બનીને તૈયાર થઈ છે. તો આ જ રીતે આપણે જે પટ્ટી ખલાસ થાય ને તો સોય દોરો લેવાનું અને આ રીતે બીજી પટ્ટીઓ આપણે જે તૈયાર રાખી હોય ને કાપીને એને સોય દોરાથી આપણે સીવી લેવાનું છે. ત્રણ ચાર ટાંકા જ લેવાના છે. તો અહીંયા મારે બંને કલરની પટ્ટી ખલાસ થઈ ગઈ છે તો બ્લેકમાં બ્લેક જોઈન કરી દીધી છે અને ગ્રીનમાં ગ્રીન કરી દીધી છે. અને જ્યારે વચ્ચેની પટ્ટી ખલાસ થાય ને તો એને પણ એ જ પ્રોસેસથી આપણે અલગ અલગ કલરમાં જોઈન્ટ કરી લેવાની અને આ જ રીતે આપણે પ્રોસેસ કરવાનું એટલે કે ગૂંથતા જવાનું. જુઓ તો અહીંયા જુઓ આ પ્રોસેસથી જ મેં જેટલી પણ પટ્ટીઓ કાપી હતી ને બંને બંને અલગ અલગ કલરની દુપટ્ટાની એ બધી જ મેં આ રીતે ગૂંથી લીધી છે એકબીજામાં પરોવીને. તો આટલું આપણે તૈયાર થઈ ગયું છે લાંબુ. હજી આપણે થોડુંક લાંબુ કરવાનું છે પણ મારી પાસે આ ગ્રીન કલરનો દુપટ્ટો ખલાસ થઈ ગયો છે એટલે મેં બીજો બ્લેક કલરનો દુપટ્ટો લઈ લીધો છે. અને એની પણ આપણે એ જ રીતે પટ્ટીઓ કાપી લેવાની અને એમાં જોઈન્ટ કરી દેવાનું. જુઓ સીવી અને બધી પટ્ટીઓ જોઈન્ટ કરી અને મેં અહીંયા તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો આટલી લંબાઈ રાખી છે. આ રીતે જ્યારે આપણે આખા બંને દુપટ્ટાનું ગૂંથાઈ જાય ને પછી આપણે જે છેલ્લા આ રીતના લીરા બચે ને તેને કાપી લેવાના અને આ રીતે સરખા કરી બંને બધા જોઈન્ટ કરી લેવાના અને સોય દોરાથી આપણે તેને પેક કરી લેવાનું એટલે ખુલે નહીં. પછી ત્યાર પછી આપણે જે આ વેલણમાં નાખી છે ને પટ્ટી તેને પણ આપણે આ રીતે હાથમાં પકડવાની, છોડવાની નથી કેમ કે ખુલી જશે. એને પણ સરસ કઠણ રીતે પકડી અને પેક કરી લેવાની સોય દોરાથી. તો બંને મેં પેક કરી લીધું છે. હવે આપણે તેને ગોળ ગોળ આ રીતે ફેરવતા જઈશું અને એક એક આંટો લઈ અને સોય દોરાથી સીવતા જઈશું. તો ખૂબ જ સરસ મજાનું આપણે જુઓ જૂના દુપટ્ટા કે સાડીમાંથી તમે પણ સરળ રીતે પગલૂછણિયું બનાવી શકો છો. ખૂબ જ સરસ બને છે. અને જો તમારે આખો વિડીયો જોવો હોય ને તો મારી ચેનલ પર અપલોડ છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ અહીંયા પગલૂછણિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.